આપનું સ્વાગત છે મારી YouTube channel OMG Prime. તો આજના દિવસે આજે આપણે મુલાકાત લઈ રહ્યા છીએ સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ દ્વારા નિમ્બાર્ક ઉદ્યોગ એક્સપો. તો આજે આપણે મુલાકાત લઈશું ઉદ્યોગ એક્સપોની. તો અલગ અલગ જે આઈટમ છે તેનું અહીં વેચાણ છે, ત્યારે પ્રદર્શન ગોઠવેલું છે. તો આજે ઉદ્યોગ એક્સપોની મુલાકાત લઈશું. આપ જોઈ રહ્યા છો મારી YouTube channel OMG prime. તો આજે ઉદ્યોગ એક્સપોની મુલાકાત લઈશું. રેફ્રિજરેટર છે તેની મુલાકાત લઈશું. આપ જોઈ રહ્યા છો, મુકેશભાઈ જોડે વાત કરીશું. નમસ્કાર સાહેબ, આપનું સ્વાગત છે. ઉદ્યોગ એક્સપો છે, નિમ્બાર્ક ઉદ્યોગ એક્સપો, એમાં તમારી કઈ આઈટમ છે તમે થોડી વાત કરશો?
અમારે રોકવેલનું કામકાજ છે, ડીપ ફ્રીજનું. એના માટે અમે અહીંયા ડિસ્ટ્રીબ્યુશનના કારણે જાહેરાત માટે આવ્યા છીએ અને અહીંયા અમને નિમ્બાર્ક પીક, સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીક Mota Mandir તરફથી ઘણો બધો સપોર્ટ મળી રહ્યો છે અને આયોજન પણ ઘણું બધું સરસ છે.
તમારે જે આ છે એમાં કઈ કઈ આઈટમો છે સાહેબ?
અમારે ખાસ કરીને ડીપ ફ્રીજ છે. એ સિવાય અમારે સુરેન્દ્રનગરની અંદર ભૂમિ રેફ્રિજરેટર કરીને નામ શોપ છે, ત્યાં અમે A C, fridge, washing machine, air cooler, L E D T V, most of item, electronics આઇટમનું cell કરવી છે.
જો કોઈ લોકોને લેવું હોય તો કઈ રીતે, આમ હપ્તેના સિસ્ટમથી મળે છે કે કેશમાં મળે?
હા, બજાજ ફાઇનાન્સ છે, એચડીબી ફાઇનાન્સ છે, એનાથી પણ અમે સેલ કરી છે. જે અત્યારે જે અમારી પાસે રોકવેલ બ્રાન્ડ છે એ અમે ફાઇનાન્સમાં સેલ કરી છે અને અમારી પાસે ઝીરો ટકા બેલેન્સ છે, ફાઇનાન્સથી થઈ શકે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
માં બધા આવ્યા છે અને બધાને સારો પ્રસિદ્ધ પ્રતિસાદ મળી રહ્યો છે અને આવી જ રીતે સારા કાર્યો થતા રહે અને બધા સહભાગી થતા રહે એ જ પ્રાર્થના. અને આપ સર્વ પણ આ રામકથા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારી અને સહભાગી બનો. અને જેમ મોરારી બાપુ કહે છે, અમારા લાલદાસ બાપુ કહે છે કે સર્વે આવો, કથામાં પણ ન બેસો તો કાંઈ નહીં, પણ જમવા પ્રસાદ ગ્રહણ કરવા અવશ્ય પધારો. પ્રસાદનું એક પ્રતિષ્ઠા મહોત્સવમાં અનેરું મહત્વ રહ્યું છે અને સાથે સાથે ભવ્ય લોકમેળો, સંગીત મેળો અને બધું જ અહીંયા છે. બધા જ ધર્મપ્રેમી જનતાને પધારવા મારું હાર્દિક આમંત્રણ છે.
પ્રોડક્ટ અને કિચન વેર પ્રોડક્ટ આવે છે. કિચનને લાગતી આઈટમો છે અને હેલ્થની લાગતી આઈટમો છે.
તો અહીંયા પબ્લિક આવે છે અને અમે મહોત્સવની અંદર ડેમો બતાવીએ છીએ.
સિત્તેરથી એંસી જાતની આઈટમ છે. એમાં અલગ અલગ ગેસની ગોળીઓ છે પાચન માટે. એક સારામાં સારી હિંગોલી આવે, ગોળી અંદર ને ગેસ બહાર. રાત્રે સૂતી વખતે ખાલી ચાર પાંચ ગોળી લઈ લો એટલે સવારે કબજિયાત ન રહે. ટ્રાવેલિંગમાં જતા હોય, વોમિટ ચક્કર આવતા હોય, ઘરમાં નાના બાળકો હોય, બધાને આપી શકાય. એવી ને એવી એક આ હિંગોલી આવે, હરડે આવે, હાજમોલા આવે, ફુદીના આવે, વટી આવે, પાન મુખવાસ આવે, એક અરસી સારી આવે. અરસી ખાઓ અને રોગને ભગાડો. એનાથી કોલેસ્ટ્રોલ ઘટાડે, બીપીની વધઘટ થતી હોય, વાસ આંધાનો દુખાવો હોય, જૂની કબજિયાત હોય, એના માટે બહુ સારી આઈટમ છે. બધી અલગ અલગ પ્રકારના મુખવાસ, મસાલા, ગેસની ગોળી અને પાન મુખવાસ એવા અન્ય છે. પાન મુખવાસ, કલકત્તી પાન, શાહી પાન, મીઠા પાન, ગુલકંદ પાન, આ ઘણી બધી વેરાયટી છે આપણી પાસે મુખવાસની. અને આ વેરાયટી નાથદ્વારાની આઈટમ બધી સારી આવે, બધી એકદમ બેસ્ટ.
આપણે ઇસ્કોનની ઘણી બધી શાખાઓ છે, અમદાવાદમાં છે અને અત્યારે આપણે સુરેન્દ્રનગરમાં રતનપર છે ને, ત્યાં પણ આપણું નાનું કેન્દ્ર છે. તો અમે રતનપર સુરેન્દ્રનગરથી આવ્યા છીએ. ઉદ્દેશ એ જ છે કે આપણા જે વૈદિક પ્રાચીન ગ્રંથો છે, આજે આપણી જે ધાર્મિક સભ્યતા બધા ભૂલતા જાય છે, તો આ ધાર્મિક પુસ્તક પુસ્તકોના માધ્યમથી આપણી જે ખોવાયેલી ચેતના છે ભગવાનને પ્રેમ કરવાની, એ ઉજાગર કરવાનો પ્રયાસ છે અને આપણા ધર્મનો પ્રચાર પ્રસાર થાય. આજનું જે યંગ જનરેશન છે એ ધર્મ પ્રત્યેનો એમનો વળાંક વધે એવી ભગવાનને પ્રાર્થના માટે અમે અહીંયા પ્રયાસ કર્યો હતો અને આયોજકો દ્વારા અમને ખૂબ જ સાથ સહકાર આપેલો છે. નિમ્બાર્ક પીઠ દ્વારા ખૂબ સાથ સહકાર મળ્યો છે અને બધાની હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ.
Shri Bhagwati handloom and handicraft, તો આ અલગ અલગ આઈટમ વેચાય છે. તો આ સાહેબ જોડે આપણે વાત કરીશું. નમસ્કાર સાહેબ, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ OMG પ્રાઇમમાં. ભગવતી હેન્ડીક્રાફ્ટ અને હેન્ડલૂમ, આમાં તમે શું શું આઈટમ વેચો, થોડી વાત કરશો?
અમે જે અત્યારે વર્કવાળી, જે અત્યારે રજવાડી બધી આઈટમ ચાલે છે વર્કવાળી, એ પણ અમારું પોતાનું મેન્યુફેક્ચર છે અને આ બધું હોલસેલમાં આપીએ છીએ. અને આ બધું પોસ્ટર પ્રિન્ટ કે જે તમારી રિક્વાયરમેન્ટ હોય, સાઇઝ પ્રમાણેની, કોઈ પણ જે સાઇઝ હોય, કોઈ પણ ફોટો હોય, એની સાઇઝ પ્રમાણેનું તમને અમે ઓર્ડર પ્રમાણે બનાવી પણ આપીએ છીએ. અને અત્યારે રામલલા, જે અયોધ્યાની રામલલાની પોસ્ટર છે, એકદમ અત્યારે સારામાં સારી અત્યારે હિટ છે અને બહુ પુષ્કળ ઓર્ડર પ્રમાણમાં ચાલે છે અત્યારે. અને અત્યારે એનું ફાસ્ટ પૂરજોશમાંનું સેલ છે રામલલાનું. અને કોઈ પણ એ સિવાય તમારી કોઈ ફોટો પ્રિન્ટ હોય તો ઓર્ડર પ્રમાણે બનાવી પણ આપીએ છીએ. અને ટોટલી કાપડમાં વોશેબલ આઈટમ આવશે, ટોટલી કાપડમાં પ્રિન્ટ આવશે.
ધોઈ શકાય છે કોઈ કલર?
હા, વોશેબલ, કાંઈ એને ધોવાથી કાંઈ કલર નહીં જાય. વોશેબલ આઈટમ છે બધી, કાપડ ઉપર બનાવવામાં આવે છે.
પછી કોઈ કસ્ટમરને તમારે મગાવવું તો ઓનલાઈન પણ મળી શકે?
ઓનલાઈન પણ મળી શકે. એને સબ તમે કોઈ પણ સાઈઝ આપો, તમારી જે સાઈઝ બધું, તો માની લો કે અમે અત્યારે આ પાંચ બાય સાડા છ ની સાઈઝ બનાવીએ છીએ. તમારે કોઈ રિક્વાયરમેન્ટ હોય કે ભાઈ અમારે ચાર બાય છ જોઈએ, તો એ પ્રમાણે તમે જે પોસ્ટર આપશો એ પ્રમાણે અમે ચાર બાય છ માં, ત્રણ બાય છ માં તમે જે સાઈઝ કહેશો એ પ્રમાણે અમે બનાવી આપશું.
ખૂબ ખૂબ ધન્યવાદ. જે સાહેબે વાત કરી શ્રી રામ ભગવાનનો જે અયોધ્યામાં મૂર્તિ સ્થાપી, એ સરસ મજાની મૂર્તિ છે. કાપડની અંદર આપ ધોઈ શકો છો, વાળીને આમ ભેગું કરી શકો તો પણ તૂટે નહીં. તો આ સરસ મજાની અલગ અલગ ભગવાનની દેવી દેવતાની જે બનાવે છે મૂર્તિ, તેમજ આ કાપડમાં બને છે, આ નુકસાન થતું નથી, લાઈફ ટાઈમ સારી રહે છે. તો આ સરસ મજાની આઈટમ છે. તો શ્રી ભગવતી હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટમાં આપ અવશ્ય ને અવશ્ય મુલાકાત લેજો. અને
એકચ્યુઅલી સોલાર સિસ્ટમમાં જે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના અંતર્ગત જે ચાલીસ ટકા સબસિડી, જે નેશનલ પોર્ટલની સબસિડી આપણને પ્રોવાઈડ કરવામાં આવે છે, એ સબસિડી અંતર્ગત અમે લોકો રજિસ્ટ્રેશન કરીએ છીએ. એની અંદર કસ્ટમર અત્યારે જે કાંઈ પણ અમાઉન્ટ પે કરે છે એના ત્રણથી સાડા ત્રણ મહિનાની અંદર સબસિડી અમાઉન્ટ એમના ખાતામાં જમા થાય છે. પ્લસ અત્યારે જે કાંઈ સિસ્ટમ એમના ત્યાં લાગે છે એ બધી નેટ મીટરિંગ સિસ્ટમમાં લાગે છે, એટલે યુનિટ દર જે છે એ યુનિટ સામે યુનિટ એમને બાદ મળે છે. એ મોટો ગ્રાહકો માટે બહુ ફાયદાકારક છે.
બીજું સાહેબ વાત કરીએ કે દાખલા તરીકે કેટલી પ્લેટો, દાખલા તરીકે છ પ્લેટો લગાવીએ તો કેટલા યુનિટ થાય છે?
છ પ્લેટો લગાવ્યો તો તમારે પંદરથી સત્તર યુનિટ પ્રતિદિન લાગે છે અદાણી મોનો બાયફેશિયલ પ્લેટમાં.
આ મોનો આવશે કે સાદી?
મોનો બાયફેશિયલ, બંને સાઈડ જે જનરેશન આપે છે.
બાયફેશિયલ છે સોલર. અને કસ્ટમરને લેવી હોય દસ પ્લેટનું તો આમ કેટલા પૈસા થાય, કેટલા રૂપિયા થાય?
કેપેસિટી વાઇઝ બધી અલગ અલગ છે. બે પોઈન્ટ સિત્તેર કિલોવોટથી લઈ અને દસ કિલોવોટ, નવ પોઈન્ટ સિત્તેર કિલોવોટ સુધીની જનરેશન કેપેસિટી સુધી અલગ અલગ પ્રાઇસ મોડ્યુલ થાય.
Okay okay.
हम नाड़ी देख के दवा बताता है। नाड़ी गैस होता है, कब्जियत होता है, एसिडिटी होता है, डायबिटीज के लिए हम जानकारी पूरा देते हैं। नाड़ी देख के हमको बताने की जरूरत नहीं है। डॉक्टर पूछते हैं कि क्या तकलीफ है आपको, हम पूछते नहीं है। हम नाड़ी देख के दवा देता है, उसका कोर्स करता है, जड़मूल से प्रॉब्लम मिट जाता है। सभी प्रकार की दवा रखता है हम।
मतलब आप कौन से राज्य से हैं?
हम ऐसा गुजरात के रहने वाले, पहले महाराष्ट्र नासिक पंचवटी, अभी अहमदाबाद में रहते हैं।
अच्छा।
बीस पच्चीस साल हो गया हमारा मकान उधर है। બેડા, આમલા, ત્રિફલા ચૂરણ, રગા ચોડા, સત્તાવારી. અમે એક વસ્તુ નથી નાખતા, આમાં પંદર વસ્તુ, કોઈમાં વીસ વસ્તુ ખાંડી ખૂંડીને બરાબર જડમૂળથી નાબૂદ થાય એ દવા કરી આપીએ છીએ સાહેબ. ભસમ નાખીને સ્પેશિયલ દવા બનાવી દેવી. અમે જાણકાર છે, નાડી વૈદ અમારા પરંપરા છે, આદિવાસી ગોંડ છે. અમે જંગલથી આ જડીબુટી લઈને અમે ખાંડી ખૂંડી નહીં ભરે, જડમૂળથી નાબૂદ થાય એ દવા બનાવી દે, ખોટી દવા નથી વેચતા અમે. શું?
ખૂબ ખૂબ ધન્યવાદ. જે આયુર્વેદિક છે, આ શ્રદ્ધા દેશી આયુર્વેદિક જડીબુટ્ટી, તો આ આયુર્વેદિક દ્વારા અલગ અલગ રીતે ઉપચાર કરે છે અને વ્યાજબી ભાવ પણ છે. તો આ નિમ્બાર્ક ઉદ્યોગ એક્સપોમાં આ સરસ મજાનો સ્ટોલ છે, તો અવશ્ય ને નમસ્કાર સર, આપનું સ્વાગત છે. તો આ તમે જે મૂર્તિ બનાવો છો આ કઈ રીતની બને છે સાહેબ, એની થોડી વાત કરશો?
તો આ મૂર્તિ છે એ ફાઈબર મટીરિયલમાંથી બનાવવામાં આવે છે. આની માથે તડકો અથવા પાણી કોઈ જાતની કાંઈ થશે નહીં, કલરમાં કોઈ જાતનું કાંઈ થશે નહીં, અથવા તો આને પડવાથી આને ફૂટશે પણ નહીં, કાંઈ કોઈ જાતની ખામી આવશે નહીં આ મૂર્તિમાં. મૂર્તિની પ્રાઇસ અગિયારસો રૂપિયા છે. આપ આપને જો મૂર્તિ જોતી હોય તો અમારો નંબર છે ચોરાણું બે ચોસઠ બાવીસ છ સત્યાસી. અને એવું કોઈ પણ જાતની મૂર્તિ બનાવી દેવામાં આવશે, સાઈઝ પ્રમાણે ભાવ લેવામાં આવશે.
તમે કયા કયા ભગવાનની મૂર્તિ બનાવો છો એની થોડી વાત?
કોઈ પણ ભગવાનની, આપ જે કહો એ ભગવાનની મૂર્તિ બનાવી દઈશું.
જય સિયારામ, આપનું સ્વાગત છે મારી YouTube ચેનલ OMG Primeમાં. તો જે તમારી ગૌશાળા છે વ્યસન મુક્તિ માટે જે અલગ અલગ આઈટમ બનાવે છે, તો તેની જોડી વાત કરશો?
મુખ્ય પ્રવૃત્તિ અમારે વ્યસન મુક્તિની છે. ભારતના ઇતિહાસમાં કદાચ પહેલી એવી ગૌશાળા શરૂ થઈ હતી જે વ્યસન મુક્તિનો મુખવાસનું વિતરણ કરી કરાવીને તો તોકતેમાં પડી ગઈ છે. તો હવેથી આગામી ત્રીસ ત્રણ બે હજાર ચોવીસમાં ગૌશાળા ફરી શરૂ થવા જઈ રહી હોય ત્યારે ધર્મપ્રેમી જનતાને અપીલ કે તમે વ્યસન છોડો, નથી છોડી શકતા તો યુનિક વ્યસન મુક્તિ મુખવાસ લો, તેના સેવનથી સંપૂર્ણ વ્યસન છૂટી જશે. જો તમને માવા તમાકુ યાદ આવે તો પૂરા પૈસા પાછા મળી જશે. માટે વ્યસન છોડો, છોડાવો, દેશને સમૃદ્ધિના શિખર સર કરાવો. યુનિક વ્યસન મુક્તિ મુખવાસ ફોન પેથી પણ તમે મગાવી શકશો. Mobile number nine eight two five two seven one nine seven two.
આપ જોઈ રહ્યા છો ભારતની પચાસ ટકા વસ્તી જે યંગ જનરેશન છે અને વ્યસનના લો વ્યસન તરફથી જે વ્યસન કરવાથી જે લોકોના પૈસા તો બરબાદ થાય છે, સાથે સાથે પોતાની જિંદગી પણ બરબાદ થાય છે. તો આવા વ્યસન મુક્તિ માટે ગૌશાળામાંથી સરસ મજાની અલગ અલગ આઈટમ છે, તેને તમે આ આઈટમ જે આયુર્વેદિક છે તે લેવાથી તમારો વ્યસન છૂટી જશે, તમારા પૈસા બચશે, તમારો જીવ પણ બચી જશે. તો આ ગૌશાળાને ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને આ સરસ મજાનું જે ભારતની જે યુવા પેઢીને બચાવવાનું કામ કરીએ છીએ, તો ગૌશાળાને ખૂબ ખૂબ અભિનંદન આપીએ.